પારડી ચંદ્રપુર માંગેલા સમાજના તરવૈયાઓની ટીમને એનડીઆરએફની ટીમે પાર નદીમાં ઉતરી બચાવ કામગીરી અંગે ટ્રેનિંગ આપી. પારડીમાં ચંદ્રપુર ખાતે માંગેલા સમાજના યુવાનો પોતાના સેવાકીય કાર્યો કરતા આવ્યા છે. ભારે વરસાદમાં આવેલા પૂર વચ્ચે બચાવ કામગીરી કરવાની હોય કે નદીમાં ડૂબતા લોકોને બચાવવાનું હોય કે નદીમાંથી લાશ કાઢવાનું હોય, માંગેલા લાઈફ સેવર ગ્રુપ હંમેશા તૈયાર રહે છે. વલસાડ જિલ્લા જ નહીં પરંતુ દરેક જિલ્લાઓ જ્યાં સેવાની જરૂર હોય ત્યાં માંગેલા સમાજના સાહસિક સેવાભાવી યુવાનો પહોંચી જાય છે અને બચાવ કામગીરી હાથ ધરે છે. એમની બચાવ કામગીરીને અનેક વખત રાજ્ય વહીવટીતંત્ર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. તાજેતરમાં વલસાડ જિલ્લા એનડીઆરએફની ટીમ પારડી ચંદ્રપુર આવી પહોંચી હતી અને પાર નદીમાં પૂરના સમયે કઈ રીતે બચાવ કામગીરી કરવાની એ માટેની ટ્રેનિંગ માંગેલા સમાજના તરવૈયાઓને આપવામાં આવી હતી. માંગેલા સમાજના તરવૈયાઓ એનડીઆરએફની ટીમ સાથે પાર નદીમાં ઉતરી બચાવ કામગીરી અંગેની ટ્રેનિંગ લઈ ઉત્સાહપૂર્વક એનડીઆરએફની ટીમ સાથે જોડાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.